નમસ્કાર, ફરીવાર Mission progress યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે હાજર છીએ ધોરણ 7ના વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ પેપર સોલ્યુશન સાથે. તો આપણે જોઈએ પેપર સોલ્યુશન. પ્રશ્ન 1માં નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તેમાં એકમાં જોઈએ, અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. ખોટું છે, કારણ કે અકબરના સેનાપતિ ન હતા, તે ઔરંગઝેબના સેનાપતિ હતા. 2, પશ્ચિમ હિમાલયમાં ભીલ મુખ્ય જનજાતિ હતી. ખોટું છે, પશ્ચિમ હિમાલય નહીં પરંતુ પશ્ચિમ ભારત. 3, ગૌંડ જાતિમાં પ્રત્યેક કુળમાં એક રાજા હતો. ખરું. 4, ગઢકટંગાના રાજ્યના લોકોએ ઘોડાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. ખોટું છે, ઘોડાના વેપાર દ્વારા નહીં પરંતુ હાથીના વેપાર દ્વારા આવે. 5, અહોમ રાજ્યના લોકો પાસે બળજબરીથી કામ કરાવાતું, તેને પાઇક કહેવાતા. ખરું છે. હવે જોઈએ પ્રશ્ન 1 બ, જોડકા જોડો. એક વણઝારા, તો તેની સામે આવશે ભારત અને વિશ્વની કડી. કાંગસિયા, તો તેની સામે આવશે સૌંદર્ય પ્રસાધનોનો વેપાર. ગૌંડ, તો તેની સામે આવે છે સ્થળાંતરિત ખેતી. નટ બજાણિયા, તો એની સામે આવશે અંગ કસરતના દ્વારા મનોરંજન. માલધારી, તો એની સામે આવશે ઘેટા ઊનનો વ્યવસાય. આગળ જોઈએ પ્રશ્ન 2 બ 2 અ, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે, બંગાળમાં હરિબોલનો મંત્ર ખાલી જગ્યાએ ગુંજતો કર્યો હતો. એમાં આવશે ચૈતન્ય મહાપ્રભુ. શીખ ધર્મના સ્થાપક ખાલી જગ્યા હતા ગુરુ નાનક. નરસિંહ મહેતાનો જન્મ તળાજા ગામમાં થયો હતો. 4, અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ખ્રિસ્તી પરંપરાની સ્થાપના કરી હતી. પ્રશ્ન 2 બ, મને ઓળખો. હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. એના જવાબમાં આવશે પંઢરપુરનું વિઠોબા મંદિર. 2, મેં રામચરિત માનસની ગ્રંથની રચના કરી હતી. એના જવાબમાં આવશે તુલસીદાસ. 3, હું એકેશ્વર પરંપરાનો મુખ્ય સંત છું. તો એના જવાબમાં આવશે કબીર. 4, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે. એના જવાબમાં આવશે આપણા આદિકવિ નરસિંહ મહેતા. મિત્રો, આગળ સોલ્યુશન જોતા પહેલાં એક વાત કરવાની કે આવાના આવા દરેક ધોરણના દરેક વિષયના પેપર સોલ્યુશન તેમજ તમામ પ્રકારના શૈક્ષણિક એનિમેટેડ ડિજિટલ વિડીયો માટે નીચેના સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો, જેથી કરીને આ તમામ પ્રકારના વિડીયોની જાણ સૌથી પહેલાં તમને થશે. તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી બાજુમાં બેલ આઇકોન પર ક્લિક કરવાનું ના ભૂલતા, તેમાં ઓલ સિલેક્ટ કરી રાખજો. તો જોઈએ હવે આગળ પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, નાગર શૈલીમાં કયા કયા મંદિરોનું નિર્માણ થયું હતું? એમાં જોઈએ તો જગન્નાથ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર અને ખજુરાહોનું મંદિર. આગળ જોઈએ, ગુજરાતના પ્રસિદ્ધ લોકમેળાના નામ લખો.
ઘણા બધા લોકમેળાઓ આવશે. દાખલા તરીકે જેમ કે તરણેતર, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, પલ્લીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, ગોળ ગધેડાનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, માધવપુરનો મેળો, મીરા દાતરનો ઉર્સનો મેળો વગેરે. રથયાત્રા વિશે ટૂંકમાં લખો. તો ઘણું બધું લખી શકાય એમ છે, પરંતુ મુખ્ય મુદ્દા જોઈએ તો રથયાત્રા અષાઢી બીજના દિવસે ઉજવાય છે. તેમાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો ભાગ લેતા હોય છે. તેમાં સૌપ્રથમ પહિંદ વિધિ થાય છે. સોનાની સાવરણીથી સફાઈ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ, તેમના મોટા ભાઈ બલરામ અને એમના બહેન સુભદ્રાજી એ નગરચર્યા કરવા માટે નીકળે છે. તો આવી રીતે એ રથયાત્રાના ટૂંકમાં મુદ્દાઓ છે. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. તમિલનાડુનું પ્રખ્યાત નૃત્ય કયું છે? તો ભરતનાટ્યમ. રાજસ્થાનનું પ્રખ્યાત નૃત્ય ઘુમ્મર. હવે અહીંયા આપણે તફાવત જોઈએ, નાગર શૈલી અને દ્રવિડ શૈલીનો મુખ્ય તફાવત. પ્રશ્ન 5 છે. એમાં પહેલો મુદ્દો જોઈએ તો ઉત્તર ભારતમાં નાગર શૈલીનો વિકાસ થયો હતો, જ્યારે દ્રવિડ શૈલીનો વિકાસ દક્ષિણ ભારતમાં થયો હતો. નાગર શૈલીના સ્થાપત્યો જોઈએ તો જગન્નાથ મંદિર, ખજુરાહો, મોઢેરા, કોણાર્ક. જ્યારે દ્રવિડ શૈલીના સ્થાપત્યો બૃહદેશ્વર, મીનાક્ષી મંદિર, મહાબલીપુરમનું રથ મંદિર. હવે આપણે જોઈએ પ્રશ્ન 5, ટૂંકમાં જવાબ આપો. એમાં વર્ગીકરણ છે, કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિનું વર્ગીકરણ કરો. એમાં જોઈએ સુનામી, તો એ છે કુદરતી આપત્તિ. હુલ્લડ, તો એ છે માનવસર્જિત આપત્તિ. બોમ્બ વિસ્ફોટ માનવસર્જિત આપત્તિ. પૂર એ કુદરતી આપત્તિ છે. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? તો પૂર આવવા માટે ઉપરવાસમાં ખૂબ જ વધારે વરસાદ થયો હોય, તેમજ નદીમાં બંધો બાંધવામાં આવ્યા હોય ત્યારે પૂરની સ્થિતિ સર્જાય છે. હવે આપણે જોઈએ આગળ પ્રશ્ન 7. મિત્રો, પ્રશ્ન 7 છે એ ભારતના નકશાનો પ્રશ્ન છે. નીચેની વિગતો નકશામાં દર્શાવો. સૌથી પહેલાં છે જાણીતું કચ્છનું રણ, એ આપણા ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું છે. આ છે કચ્છનું. બીજો પ્રશ્ન છે અંદમાન નિકોબારના ટાપુઓ, એ ભારતના પૂર્વ દિશામાં નીચે દ્વીપ સમૂહો છે, એ અંદમાન નિકોબારના ટાપુઓ આપણા દેશના છે. ત્રીજું છે નળ સરોવર, જે અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લા વચ્ચે આવેલું છે, નળ સરોવર. ચોથું છે હિમાલયની પર્વતમાળા, જે અહીંયા જમ્મુ કાશ્મીરથી શરૂ થઈ અરુણાચલ પ્રદેશ સુધી વિસ્તરેલી છે, એ હિમાલયની પર્વતમાળા. પશ્ચિમ બંગાળ, તો પશ્ચિમ બંગાળનું રાજ્ય છે એ અહીંયા આવેલું છે. આગળ જોઈએ નળ સરોવર તો જોઈ લીધું. હવે જોઈએ હાથી જોવા મળતું રાજ્ય એ છે કેરળ, તો અહીંયા 6 નંબરનું રાજ્ય છે એ. પ્રશ્ન નંબર 8, જોડકા જોડો. પ્રતિભા પાટીલ એની સામે આવશે પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. ઇન્દિરા ગાંધી તેની સામે આવશે પ્રથમ મહિલા વડાપ્રધાન. સુષ્મા સ્વરાજની સામે આવશે પ્રથમ મહિલા વિદેશ મંત્રી. સરિતા ગાયકવાડની સામે આવશે કન્યા કેળવણીના બ્રાન્ડ એમ્બેસેડર. ચિત્ર જોઈને મહિલાને ઓળખો. પેલું ચિત્ર છે લતા મંગેશકર, બીજું ચિત્ર છે કલ્પના ચાવલા, ત્રીજું ચિત્ર છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ જે આપણા રાષ્ટ્રપતિ છે, ચોથું ચિત્ર છે સાનિયા મિર્ઝા જે ટેનિસના ખેલાડી છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 10. તફાવત આપો મોહલ્લા બજાર અને ગુજરી બજાર. તો મોહલ્લા બજાર છે એ આપણી આજુબાજુ જોવા મળતી બજાર છે, જ્યારે ગુજરી બજાર છે એ કોઈ નિશ્ચિત જગ્યાએ ભરાતી બજાર છે. મોહલ્લા બજારમાં બીજા નંબરમાં મુદ્દો જોઈએ તો દિવસ દરમિયાન ગમે ત્યારે ત્યાં આપણે જઈને ખરીદી કરી શકીએ છીએ, જ્યારે ગુજરી બજાર છે એ સપ્તાહના કોઈ ચોક્કસ દિવસે જે તે સ્થળે ભરાતી હોય છે. નિયંત્રિત બજારના પ્રકારો જણાવો. તો બજારના મુખ્ય ચાર પ્રકાર છે: મોહલ્લા બજાર, ગુજરી બજાર, નિયંત્રિત બજાર અને ઓનલાઈન બજાર. ત્રીજો પ્રશ્ન છે, નિયંત્રિત બજારથી ખેડૂતોને શું ફાયદો થાય છે? તો નિયંત્રિત બજારથી ખેડૂતોનું શોષણ થતું નથી, ગેરરીતિ થતી નથી અને ખેડૂતના ઉત્પાદનનો સંતોષકારક ભાવ મળે છે, ટેકાનો ભાવ મળી રહે છે. હવે ચોથો પ્રશ્ન છે, ઓનલાઈન બજારમાંથી ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોની કાળજી રાખશો? તો ઓનલાઈન ખરીદી કરતી વખતે વસ્તુની ગુણવત્તા, એક્સપાયરી ડેટ, કંપની વિશે માહિતી, વજન અને માપ તથા કંપની વિશે માહિતી અને છેતરપિંડી ન થાય એ તમામ બાબતોનો અમે ખ્યાલ રાખીશું. તો આ થયું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. તો તમારા મિત્રોને પણ આ પેપર સોલ્યુશનને વિડીયોની લિંક મોકલો, જેથી એને પણ કેટલા માર્ક્સ આવે છે એની જાણકારી તમને પણ મળે અને તેને પણ મળે. અને આ પેપર સોલ્યુશન વિશે કંઈ પણ માહિતીની જરૂર હોય અથવા બીજી કોઈ પણ માહિતીની જરૂર હોય તો તમે કોમેન્ટમાં તમારી કોમેન્ટ ચોક્કસ લખજો. અને તમારે સામાજિક વિજ્ઞાનના પેપરમાં કેટલા માર્ક્સ આવે છે એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. તો વધુને વધુ આ લિંક શેર કરજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક આપજો. આભાર.